akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર સોનલ પરમાર વાંચે છે. કોલકાતામાં મહિલા તબીબ સાથેના દુષ્કર્મ અને હત્યાના વિરોધમાં આજે અમદાવાદ બીજે મેડિકલ કોલેજના જુનિયર ડોક્ટર એસોસિએશન દ્વારા હડતાળ પાડવામાં આવી છે. જોકે દર્દીઓને કોઈ સમસ્યા ન સર્જાય તે માટે ઇમરજન્સી સેવા કાર્યરત કરવામાં આવી છે. જામનગરમાં પણ જુનિયર ડોક્ટર્સ એસોસિએશનના તબીબો દ્વારા રેલી યોજીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં તબીબોએ આ રેલીમાં જોડાઈને ડીનને આવેદનપત્ર આપીને ન્યાયની માંગણી કરી હતી. કેન્દ્રશાસિત પ્રદેશ દમણમાં પણ તબીબોએ રેલી યોજીને પોતાનો વિરોધ વ્યક્ત કર્યો હતો. ગાંધીનગરમાં પણ ડોક્ટરો હડતાળ પર ઉતર્યા હતા. પશ્ચિમ બંગાળમાં મહિલા ડોક્ટર પર હોસ્પિટલમાં દુષ્કર્મ બાદ હત્યાના મુદ્દે આજે પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે પત્રકાર પરિષદ યોજાઈ હતી. રાષ્ટ્રીય પ્રવક્તા ગોપાલ અગ્રવાલ તેમજ પ્રદેશના મહામંત્રી અને મુખ્યાલયના ઇન્ચાર્જ રજની પટેલની અધ્યક્ષતામાં પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં પશ્ચિમ બંગાળ સરકાર ઉપર પ્રહારો કરવામાં આવ્યા હતા તેમજ પશ્ચિમ બંગાળમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી હોવાનું જણાવ્યું હતું. રાજ્યમાં સવારના છ વાગ્યે પૂરા થતા ચોવીસ કલાક સુધીમાં બોતેર ટકા કરતાં વધુ વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ દક્ષિણ ગુજરાતમાં છ્યાસી ટકા કરતાં વધુ અને સૌથી ઓછો ઉત્તર ગુજરાતમાં ચોપન ટકા વરસાદ નોંધાયો હતો. છેલ્લા ચોવીસ કલાકમાં વડોદરાના સિનોર તાલુકામાં સૌથી વધુ ચોત્રીસ મિલીમીટર, પંચમહાલના ગોધરામાં સત્તર અને વડોદરાના કરજણમાં સત્તર મિલીમીટર વરસાદ નોંધાયો છે. રાજ્યના જળાશયોની સ્થિતિ જોઈએ તો નર્મદા ડેમમાં અઠ્યાસી ટકા જળસંગ્રહ છે, જ્યારે સો ટકા ભરાઈ ગયેલા એકાવન જળાશય, સિત્તેર ટકાથી વધુ ઓગણચાલીસ ડેમ છે. ત્રેસઠ જેટલા ડેમ માટે હાઈ એલર્ટ જાહેર કરાયું છે. રાજ્યભરમાં ખરીફ પાકોનું વાવેતર નેવું ટકા જેટલું થયું છે. અરવલ્લી જિલ્લાના ડીએલએલએસ ગ્રાઉન્ડ ખાતે જિલ્લા કક્ષાની હોકી સ્પર્ધા યોજાઈ હતી. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ gujarat અને રમતગમત અધિકારીની કચેરી અને અરવલ્લી જિલ્લાના સંયુક્ત ઉપક્રમે આ હોકી સ્પર્ધા યોજવામાં આવી હતી. આ સ્પર્ધામાં ચૌદ, સત્તર અને ઓગણીસ વર્ષની વયના નીચેના ભાઈઓ બહેનોની ટીમોએ ભાગ લીધો હતો. જિલ્લા કક્ષાની રમતમાં સારું પ્રદર્શન કરનાર રમતવીરોની પસંદગી રાજ્યકક્ષાની હોકી સ્પર્ધા માટે કરવામાં આવશે તેવી માહિતી જિલ્લા રમતગમત અધિકારી પ્રકાશ કલાસવાએ આપી હતી.
સ્પોર્ટ્સ ઓથોરિટી gujarat અને જિલ્લા રમતગમત અધિકારીની કચેરી દ્વારા gujarat રાજ્ય શાળાકીય રમતોની આયોજન કરવામાં આવ્યું છે, જેમાં hockey under fourteen, seventeen, nineteen જિલ્લા કક્ષાની સ્પર્ધા અત્રે જેબી શાહ હાઈસ્કૂલ કેમ્પસની અંદર યોજાઈ રહી છે, જેમાં આઠ ટીમોએ ભાગ લીધો છે. આજે દેવેન્દ્ર પ્રકાશ મીના સાહેબ આવ્યા હતા, આસિસ્ટન્ટ કલેક્ટર મોડાસા પ્રાંત અધિકારી સાહેબ આવી અને છોકરાઓને પ્રોત્સાહિત કર્યા હતા. જે ટીમો આવી છે તેમાંથી ખેલાડીઓનું સિલેક્શન થશે અને સિલેક્શન થયા પછી રાજ્ય કક્ષાએ રમવા જશે.
પોસ્ટ વિભાગ દ્વારા વિવિધ સેવાને લગતી ફરિયાદો નોંધાવવા માટે વેબસાઇટ અને હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યા છે. ડિજિટલાઇઝેશનના આ યુગમાં પોસ્ટ વિભાગ સાથે વિવિધ સેવાને લગતી ફરિયાદો નોંધાવવા માટે ઓનલાઇન અને હેલ્પલાઇન નંબર પર ફરિયાદ કરી શકાશે, જેમાં W W W dot India post dot G O V dot in slash V A S slash pages slash complaint link દ્વારા અને રજિસ્ટર તથા અન્ય ખાતાકીય ફરિયાદ માટે હેલ્પલાઇન નંબર એક આઠ શૂન્ય શૂન્ય બે છ છ છ આઠ છ આઠ પર ફરિયાદ કરી શકાશે. સિટી ડિવિઝન અમદાવાદ વહીવટી નિયંત્રણ હેઠળ પોસ્ટ ઓફિસના કાઉન્ટર પર પૂરી પાડવામાં આવતી બચત બેંક, ટપાલ સેવા, મની ઓર્ડર અને અન્ય તમામ સેવાઓ સંબંધિત ફરિયાદ આ પદ્ધતિઓ દ્વારા કરી શકાય છે. રાજ્ય સરકાર દ્વારા યુવક યુવતીઓ માટે સાગરખેડૂ સાયકલ રેલી યોજાશે. આ સાયકલ રેલીમાં સહભાગી થવા માટે રાજ્યના પંદરથી પાંત્રીસ વર્ષની વય ધરાવતા યુવક યુવતીઓ આગામી તારીખ એકત્રીસમી ઓગસ્ટ સુધી અરજી કરી શકશે. આ સાયકલ રેલી જામનગર, આણંદ અને વલસાડ જિલ્લામાં યોજાશે. સાગરખેડૂ સાયકલ રેલીમાં જોડાવા ઈચ્છુક યુવતી યુવક યુવતીઓએ જે તે જિલ્લાની યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ખાતેથી નિયત નમૂનાનું અરજી ફોર્મ મેળવવાનું રહેશે. પસંદગી સમિતિ દ્વારા યોગ્યતા ધરાવતા યુવક યુવતીઓની પસંદગી કરવામાં આવશે. આ કાર્યક્રમ દરમિયાન નિવાસ, ભોજન તથા કાર્યક્રમ સ્થળે આવવા જવાનો પ્રવાસ ખર્ચ તેમજ ભાગ લેવા બદલ રાજ્ય સરકાર દ્વારા પ્રમાણપત્ર પણ આપવામાં આવશે. કચ્છના આદિપુર નજીકથી પસાર થતી નર્મદા કેનાલમાં ડૂબી જવાથી બે તરુણના મોત નીપજ્યા છે. અમારા પ્રતિનિધિ જણાવે છે કે સત્તર અને ચૌદ વર્ષના બે કિશોરો કેનાલમાં નાહવા ગયા હતા, ત્યારે અકસ્માતથી પગ લપસતા બંને પાણીમાં ડૂબી ગયા હતા. ફાયર બ્રિગેડની ટીમ દ્વારા બંનેના મૃતદેહને બહાર કઢાયા હતા. પોલીસે ઘટના બાબતે વધુ તપાસ હાથ ધરી છે. બંને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે રામબાગ હોસ્પિટલ મોકલવામાં આવ્યા છે. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકશો.